હમ.
હા ભાઈ, હમણાં હું કહું તમને. એટલે હાલો, કોણ આવે બોલો ક્યાં?
દેખાવ, હેઠો બેસી જા. બોલ. હાલો ફ્રેન્ડ, જય માતાજી, રામ રામ, સીતારામ બધાને. અને જો આજ રાંધણ છઠ છે તો આપણે થોડુંક ઘણું રાંધવાનું શરૂ કર્યું છે. તો આપણે મેંદાના લોટની પૂરી અને ઘઉંના લોટની પૂરી બે કરી નાખી છે. અને હવે આપણે આ શક્કરપારા બનાવ્યા છે, શક્કરપારા બનાવ્યા છે અને મેથીના થેપલા અને ઘઉંની રોટલી બાકી છે અને ભીંડાનું શાક, તુરિયાનું શાક અને વઘારેલા બટેકા, એટલું વસ્તુ આપણું બાકી છે. તો બધાય
એ ઓલો વિડીયો કરે છે હો, કિરણ નથી ખબર હો. રાત બાપુ ઘરે ગયો હોય.
કોક કાલ રવિવારે સેટ કરે છે, કોકે આજ પાછમ કરી, આજ સેટ કરી. તો હવે કયો તહેવાર ક્યારે આવ્યો છે કાંઈ નક્કી નથી ભાઈ. બધાના જે ગામના લોકોએ જે તહેવાર કર્યો એ અમે કર્યો છે. તો આજ બપોર પહેલાં પાછમ કરી અને બપોર પછી સેટ કરી. તો કાલે તે પાછમ અને ચોથ બે ભેગું હતું, તો આજે મેં તળવાનું રાખ્યું છે. એટલે થોડું ઘણું જ બનાવ્યું છે, કાંઈ વધુ બનાવ્યું નથી. તો ચાલો બધાય સાથે માટે કરવા.
આટલા સવા દીધા.
જય માતાજી, રામ રામ અને સીતા. હાલો ફ્રેન્ડ, જય માતાજી, રામ રામ, સીતારામ બધાને. તો જો આજ રાંધણ છઠ હતી, તો આપણે બધું ચૂલા પર જે રાંધવાનું હતું, શાક રોટલી ને એવું બધું જે કરવાનું હતું એ આપણે કરી નાખ્યું. અને હવે આપણે ચૂલો ઠારવાનો સમય થઈ ગયો છે. તો આ સફેદ કપડું છે, આ ફાળિયું છે દાદાનું, તો એ ફાળિયું ઓઢીને આપણે ચૂલો ઠારવાનો છે. ચૂલો ઠારવાનો, આ શીતળામાની સફેદ કચેરી કહેવાય, તો એ ઓઢીને આપણે ચૂલો ઠારવાનો છે.
ઈ સુલો હાસો છે. જય સીતળા માતા. સીતળા રાખો, ગેસ ના રાખો.
તો આપણે જે રાંધ્યું હોય એ આપણે ચૂલો ઠારી દેવાનો. આ એક વાર્તા છે શીતળામાની કે રાતે ચૂલો ઠાર્યો નહોતો અને શીતળામાં ફરવા આવ્યા હતા અને જેવું શીતળામાનું શરીર દાઝ્યું હતું એવું શીતળામાએ શ્રાપ આપ્યો હતો કે જેવું મારું શરીર દાઝ્યું એવું એનું પેટ સાફ થયું.
બોલે.
તો આપણે એ રીતનું શીતળામાની વાર્તા છે એ તો આપણે એની માન્ય રાખીને આપણે ચૂલો ઠારવો પડે.
હાલો, જય સીતારામ.
દેતો ન રે, બોલાય જાય.
હમ.
પાણી કાઢી નાખ.
હમણાં કાઢી નાખીએ.